બનાસકાંઠા જિલ્લામાં વીજ પુરવઠાની પુનઃસ્થાપનના કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ. જિલ્લાના અસરગ્રસ્ત બસો ચોરાણું ગામોમાં વીજ પુરવઠો પૂર્વવત પુનઃસ્થાપિત કરાયા. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે યુજીવીસીએલની ટીમના કાર્યને બિરદાવી અભિનંદન પાઠવ્યા. પડકારજનક પરિસ્થિતિમાં જેસીબી, મોટી ક્રેન અને નાવડાની મદદથી કામ કરાય તેવું અધિક્ષક ઇન્જિનિયર શ્રી વીબી બોડાતનું કહેવું. બનાસકાંઠા જિલ્લામાં થયેલા અતિભારે વરસાદને કારણે સરહદી વિસ્તારોમાં આવેલા અનેક ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ અને જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ યુટિલિટી વિભાગની યુજીવીસીએલ ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. અવિરત રાત દિવસના પરિશ્રમ બાદ જિલ્લાના અસરગ્રસ્ત બસો ચોરાણું ગામોમાં આજે વીજ પુરવઠો પૂર્વવત પુનઃસ્થાપિત કરવામાં આવ્યો છે. હાલ માત્ર ત્રણ ગામોમાં જ કાર્ય પ્રગતિ પથ પર છે, જ્યાં ઝડપથી વીજ પુરવઠો શરૂ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ યુજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા કરાયેલા અવિરત પરિશ્રમને અભિનંદન પાઠવ્યા છે તથા વરસાદી આફત વચ્ચે લોકો સુધી ઝડપથી સુવિધાઓ પહોંચાડવા માટેના સંકલ્પને બિરદાવ્યો છે. અધિક્ષક ઇજનેર શ્રી વીડી બોડાતે જણાવ્યું કે સરહદી વિસ્તારમાં બસો સત્તાણું ગામોમાં વીજ પુરવઠો પૂર્વવત કરાયો છે. ત્રણ ગામો કે જ્યાં પાણી ભરાયેલ છે ત્યાં સત્વરે કામ પૂર્ણ કરવામાં આવશે. નડાબેટ ઝીરો બોર્ડર સુધી વીજ પુરવઠા કનેક્ટિવિટી ચાલુ કરી દેવાઈ છે. પચીસ બીઓપી ખાતે વીજ પુરવઠો પૂર્વવત કરાયો છે. ત્રણ બીઓપી જે વોટર લોગિંગ છે ત્યાં ઝડપથી વીજ પુરવઠો શરૂ કરવામાં આવશે. Bureau report, Ramjibhai Raygor.